માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા અમદાવાદના, બપોરના વાગ્યા 12 અને ભૂખ લાગી જોરદાર.
જેવું કોઈ નહીં બની ગયું.
તો બલ્લુભાઈ શું ખવડાવશો કહો, શું ખવડાવશો?
શ્રવણનું શ્રવણનું એક પેલી એ ટેવ છે ને, કોઈ પણ વાતમાં શ્રવણ્યા બે હાથે આમ થમતો.
એટલે ઓમ ઓમ થમ્સઅપ કરાય. તો મિત્રો આપણે અમદાવાદ પહોંચી ગયા ને બર્ગર ખાવા જઈએ. આમ તો નતો ખાતો પણ ભૂખ લાગી છે તે <laughs> જઈએ તો બર્ગર આવે એટલે તમે બતાવજો.
ખાવાનું બંધ નતું?
હા, શું
બંધ નતું ખાવાનું? તમારે ખાવાનું બંધ નતું?
બંધ હતું પણ હવે ખાવું પડશે, શું કરું, તકલીફ હતી પણ શું કરું.
કોક પેટમાં ને એવું બધું દુખાતું હતું ને આવું બધું.
તો મિત્રો મળીએ આપણે, આવે એટલે બતાવ. આ ખાવા હે
1.5 લાખ, 1,50,000.
હે તો રાધેભાઈ કોઈ બોલતા નહીં, શું લઈ
હલો, એ ભાઈને કે તારમાં પૈસા આવે એટલે મને પેમેન્ટ તારમાં આવે ને એટલે કે સ્ક્રીનશોટ મેળ લેજે.
તો રિઝલ્ટ જો.
1,50,000, બરાબર?
પેલી ના આવે. તો મિત્રો હજી આવ્યું નહીં કોઈ, શું મંગાવ્યું ખબર નહીં, આવે એટલે બતાવું.
બ્લર વાળું છે આ.
તો બનાવી દેજો બ્લોગમાં.
બ્લર મસ્ત થાય હું.
સારું હેડ, 60 સેકન્ડ બતાવવાના.
જોઈ લો, આવી ગયું હું મંગાવ્યું ફ્રેન્ચ ફ્રાઈસ અને પિઝા, સોડા,
માર્ગેરિટા પીઝા.
હા
માર્ગેરિટા, આ તંદૂરી પનીર ચાર્યા, ફ્રેન્ચ ફ્રાઈઝ, કોક.
તંદૂરી પનીર ને બીજો. રાધેભાઈ ખવડાવ્યો, હું નહીં ખાતો, હારું પાનનો ખવડાવે છે.
હું તમે ખાવા હું ખવડાવું છું.
બલ્લુભાઈ બધા ભેગા થઈને ખવડાવે છે.
થઈ જાય.
બર્ગર નતા કહેતા તમે તો?
બર્ગર બાજુ હું ભાઈ પ્રોગ્રામ ફેરી વાળો હતો. ડાયટ ઉપર છે ને તું પાહો.
એ તો આપણે સોડા પી લઈએ, આપણે પિઝા તો નહીં જ ખાવા, સોડા પી લઈએ, અમને મેળ પાડી દો, શું કહેવું નહીં મજા આવે.
ચાલો ચાલશે.
તો જોઈ લેજો સુભાષ બ્રિજ જોઈ લ્યો એક્ઝેક્ટ. અને તો જવાનું હજી આપણે કોઈ કીધું નહીં, પણ એક મિટિંગમાં જઈએ. શું કહો રાધેભાઈ, મિટિંગમાં ને?
બસ ટાઈમ પાસ.
હા
ટાઈમ પાસ કરવા ફરીએ છીએ, હાલ તો શું કરે?
ના રે ના, સાચું બોલો.
હા.
મને નહીં કીધું તમે, મને કીધું કે આપણે જવાનું એટલે ભરતજીને.
હમ. અલે આ તો અમદાવાદ અમદાવાદ જોયું તું, અમદાવાદની યાદ આવી એટલે આયા હતા હવે જોવા.
ના ના ના, ભરતજી મને કીધું, ભરતજી મને જે સસ્પેન્ડ રાખ્યું તેમાં મેં અમદાવાદ એમ બ્લોગ ચાલુ કર્યો.
હમ.
મિટિંગમાં જવાનું, શું જવાનું?
મને ખબર નહીં.
મીટિંગ મીટિંગ.
હા મિટિંગમાં જશે આ ભરતજી કે મિટિંગમાં જવાનું.
તો જોઈ લો, સાબરમતી નદી આવી ગઈ.
મીટિંગ તો યાર બે માણસ મળી એને મીટિંગ કહેવાય. હવે આપણા મીટિંગ જ કરી સારું કરે ભેગા બે ચાર ચાર જા બેન ગાડી મીટિંગ કરીએ.
રિવરફ્રન્ટ.
પતિ જ પોણી લે બધું ખાસી પોણી આવી ગયું પાણી તો આવી ગયું લેવલમાં. નહીં કહેતા કે ઉભરો થોડા દાડા જ હોય, આ તો એનું ઉદાહરણ છે. શું કેવું? આ જો ઉભરો તો
સાચી વાત, સાચી વાત. પાણી પણ ખાસું નતું આવી ગયું.
ઓવે ગરમીની શરૂઆત થઈ ગઈ લાગે અમદાવાદમાં.
મિત્રો, અમે કાલુપુર આવી ગયા.
આવ્યો ને, હું પાર્કિંગ જ છે યાર.
હા,
જગ્યા મળે છે ને અંદર.
અને
પૂછી લઈએ હવે.
પૂછવું પડે કેટલા વાગ્યાનું પાર્કિંગ છે.
ભાઈ, પાર્કિંગ
પાર્કિંગ તો ચેવડું મોટું યાર.
રોડ ઉપર ઊભી છે ને.
હા ભાઈ, એમાં આપણે લાગે પાર્કિંગ ને વખા હોય
અમદાવાદ પાર્કિંગના વખા જ હોય કે.
વખત છે
પેલી ઇકો નેકરી કે બધા કાઢ્યા છે અંદર ઇકો નેકરા બહાર.
એ નહીં, એટલા બધા પાર્કિંગ માટે તો ઊભા રહેલા લાઈનમાં.
હા
ઓવા, પાર્કિંગ માટે લાઈનમાં ઊભા રહ્યા. આપણે ચોક બીજે ગોતો. અમદાવાદમાં બધું મળે પણ પાર્કિંગ જગ્યા નહીં મળતી.
આગળ જવા દે, કેળે ચોક આવશે ત્રીજા માળે રહ્યો ને.
આ હોટલ ઉપર બીજી વખત આવ્યા ને આપણે, તો તમે દિલીપભાઈ આવ્યા હતા હમણાં અમદાવાદ આવ્યા હતા?
હા ભાઈ. ના ના ના, નહીં ઉભા.
તમે આ હોટલનો વીડિયો તમે જોયો છે કે આપણે એક વખત આવ્યા હતા.
કોક ગળી જતા હતા, ભટીઓ ગળી જતા હતા આ હોટલમાં એક વાર.
રસગુલ્લા, રસગુલ્લા.
એ જ હોટલ છે.
હા, તો કશું વાંધો નહીં.
બંધ થઈ ગયા.
તો પેલી બાજુ આપણે જઈએ. આ હોટલ બંધ થઈ ગઈ. હા, તો પેલી હોટલમાં આપણે જમ્યા નહીં યાર કદી. શું હોય રહ્યું? તો જમીએ. હું નહીં બતાવીશું. હું કે બલ્લુભાઈ, હા, તો કંટાળી ગયા અમદાવાદ, કંટાળી ગયા તમે.
ના ના, નહીં કંટાળો. તમે મને વચમાં ઊભું ના રાખશો ને, એ દુખાવો થાય છે હજી. હું કઈ રીતે કે આવું?
સોરી યાર, મને ખબર નથી. તો મળીએ.
એટલે
આવું હોય યાર, તો કેફે કોક યાર, આ તો બર્ગર કિંગ.
વડાપાવ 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 વડાપાવ.
ઓ બાપુ, ઓ બાપુ, એટલે આવું ના ખાવા, મરી જાવ બપોરે.
હું ચોખાઈ જગ્યા.
ઓય, આ બાજુ આવો જ ખરી પેલા. આ બર્ગર કિંગમાં નહીં જાવ.
એટલે જય ભગવાન છે ને યાર, બધું ઘણું તો મળે અંદર.
શું હોય?
અરે ચલો, તો મેનુ તમે જોતો ખરો.
સારું, તો આપણે મંગાવી શું ખાઈએ બતાવશું. કશું વાંધો નહીં, જોઈ લો.
એ રોહિત, મને પૈસા લાયા.
હા, તો ટેબલો એવી છે કે જે આપણે ગાડીઓ હોય ને જીપમાં બેસી જજો તમે, એકવાર ચેક કરો. સ્ટેરિંગ કિથે હેડા? તો જોઈ લો, હેડા ટાયર છે નીચે. આ બાજુ છે, મારા બાજુ.
અને આ ટ્રક છે.
હું બતાવું, તમે બેસી જાઓ.
હે, હું તો ટ્રક, મને તો મોટી ગાડીનો ડ્રાઈવર ભાઈ હું તો.
ઓવે. હા, ટ્રકમાં મોટી ડ્રાઈવર.
આ યાર પેલું હા, અરે અને
શું બોલો,
જોરદાર છે આ બધું. આ પેલી બતાવો જૂની મોડલ નહીં.
બેસીને બતાવો.
આ જીપ છે.
જબ્બર.
રાધે ભાઈ બેઠા એ
ભાઈ, કેટલી વાર યાર?
કટલી ખાલી મને મસ્ત કરી લેજો, હલારી મસ્ત ફોટો આવું લેજો.
હા, સજી
હે
જીપ સર.
ચાલુ છે. કેવું છે ખબર છે? આપણે દાખલા તરીકે હાલા વીડિયો ઉતારે છે, આજુ કદાચ આવું રીલ બનાવીને મૂકીએ તો લોકોને કેવું લાગે કે આ તો કે જલસાએ ફરજ પણ કોઈ નહીં દેખાતું કે ગધેડાની જેમ મજૂરી કરીએ કે 24 કલાક.
હા હા, એ જ વસ્તુ
કેટલા વાગે? 11 વાગે હવે ખાવા બેઠા.
હા, ખાવાનો ટાઈમ નહીં મળતો અને બીજા દિવસે દેખાય આ તો આખો દાડો 24 કલાક ગાડીમાં ફરવાનું તો જલસા જ જલસા છે.
11 વાગે આવી અને હવે ખાવા બેઠા. બપોરે અમે નાસ્તો જ કર્યો હતો, નતો નાસ્તો કર્યો.
હા,
અને અત્યારે રોટલો સબ્જી જ નહીં જ.
અત્યારે રોટલો સબ્જી મળી રહે,
રોટલો સબ્જી મળી
છોલે
હોટલ બંધ થઈ ગઈ.
જાય.
છોલે ભટુરે એવું બધું મંગાવ્યું હોય તો આવશે તો તમે બધું બતાવી દો.
ભટુરે ખાઈશું.
બધું ખાઈ
એટલે ઘણી વખતે જે દેખાય હોતું નહીં. જો ગાડીઓમાં બહાર ફરતા હોય, ફોટા મૂકે તો પબ્લિક કેવું વિચારે કે આ લોકો તો કોઈ કામ ધંધો કરતા નહીં, ફર ફર જ કરે, જલસા જ કરે છે. જલસા નહીં તો મજૂરી કરવી પડે.
રાત દાડો ફરીએ.
આપણે 4 કલાક ફર્યા ને એક ધારે હાલ.
હમ.
4 કલાક હેડતા અમે ફર્યા. આમાં કોમ હતું, અમે કોમથી ગયા હતા. શું કેવું
આજ કમાએગા તો કલ ખાએગા.
એવું નહીં, ઓરિજિનલ ડાયલોગ ન હુઆ, એના નાકમાં બોલે. હ, આજ કમાએગા તો કલ ક્યાં ખાએગા. તો અમારે ઓર્ડર આપી દીધો અને રાધેભાઈ, મોહન બધા મારા દવા ચાલતી હતી એટલે દવા તો કરી દીધી નહીં સવારની.
ચમ પેટમાં છે?
દવા લે નહીં યાર, લીધી નહીં. પેલા છાશ નહીં પીવી તો આપણે ઠંડુ પીએ.
થોડું થોડું ઠંડુ પેટમાં થોડું એવું લાગે છે તો પછી ઠંડુ પી લઈએ.
ખુલાબો ખુલાબો સારું છે. તો ઠંડુ લઈએ, સોડા લઈ લઈએ અને આપણે પછી ટેબલ ઉપર જઈને બેસી જાઓ.
સોડા કોક લઈ લઈએ, સોડા એમ. અરે વાત.
હડો.
તો બતાવશું, બનાવી બ્લોગમાં. તો આપણે છોલે ભટુરે મંગાવ્યા, તૈયાર થઈ ગયા, જોઈ લો. અને બલ્લુભાઈ પેલા બે જણાને આલ્યા છે, પેલા બે જણા ખાઈ. શું કહેવું બલ્લુભાઈ? તો છોલે ભટુરે, પછી પનીર ચીલી અને એવું બધું મંગાવી હતું આઈટમ.
ચાલુ કરો તમે.
હોટલ બંધ થઈ ગઈ.
મારે આવી જ ગયું છે, તમે ચાલુ કરો.
તો ના ના, હંગાત ખાઈએ યાર, મજા ના આવે.
હંગાત જ છે કે બહુ બાકી છે?
હંગાત જોઈએ આપણે.
શું બાકી છે?
કશું નહીં, પનીર ચીલી બધું બાકી છે.
એ તો આવશે.
તો લઈ લઈએ
કેનો ઓર્ડર ચાર કરી?
આપણે. હ
ચાલો લઈ લો. શું વાત કરો એ તો માગી છે.
ચલો, તો મંગાવી દીધું મેં. તમે ડીશ લઈ લીધી તો મળીએ, જમીન મળશું. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી જશે હરિભા પાર્લરે. હવે આપણે વખાણ હવે ઘરે જઈને સુઈ જાહું.
ત્રણમાં કેટલી બાકી? 15 મિનિટ.
કમ્પ્લીટ. અમે કેટલા વાગે હેડ્યા આપણે?
કની સવારે? સવારે આપણે 10 વાગે.
તો વિચારો કે સવારના 10 વાગે નીકળ્યા હતા અને 3 વાગે હવે ઘરે આવ્યા છીએ. રાતો રાત ઓમથી ઓમ અને હવે ફૂલ ઊંઘમાં ચડ્યા હા પાછા તો હા.
ભલે ટાઈમ થાય પણ કોમ સક્સેસ થાય ને એમ જ મજા.
હા, અને પાછા સવારમાં હતા એ આવી જવાનું હ. તો મળીએ અને ગુડ નાઇટ બધાને, જય માતાજી.
જય.